જો લોકસભાની ચૂંટણી આજે યોજાય તો પછી પરિણામ કેવા આવશે? દેશનો મિજાજ જાણવા માટે India Today Mood of the Nation survey છે એ હાથ ધરવામાં આવ્યો હતો. ઇન્ડિયા ટુડે C-Voter સાથે મળીને આ Mood of the Nation survey છે એ હાથ ધર્યો હતો, જેમાં અલગ અલગ અભિપ્રાયો છે એ લેવામાં આવ્યા હતા અને આ સેમ્પલ અમાઉન્ટ છે એ કલેક્ટ કરવામાં આવી અને ત્યારબાદ પરિણામ છે એ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ કે શું આ સર્વેમાં સામે આવ્યું છે અને મૂડ ઓફ the નેશનમાં લોકો શું કહી રહ્યા છે. જો આજે ચૂંટણી યોજાઈ છે તો લોકો કોને સમર્થન આપતા જોવા મળી રહ્યા છે? આ તમામ મુદ્દા પર આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. તો દેશનો મૂડ જાણવા માટે ઇન્ડિયા ટુડે C-Voter સાથે મળીને Mood of the Nation survey હાથ ધર્યો અને સર્વેનું સેમ્પલ સાઇઝ 2,06,826 હતું, જ્યારે સર્વેની તારીખ 1 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025ની વચ્ચે હતી. સર્વે દરમિયાન લોકોને પૂછવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદી પછી પીએમ પદ માટે કોણ દાવેદાર છે? લોકોએ આ અંગે પણ પોતાના અભિપ્રાયો છે આપ્યા છે. ત્યારે આ સર્વેમાં દેશના તમામ રાજ્યો અને લોકસભા મત વિસ્તારોમાં તમામ વય જૂથો, જાતિ, ધર્મ અને લિંગના 54,788 પુખ્ત વયના લોકોનો અભિપ્રાય છે એ લેવામાં આવ્યો છે. આ ઉપરાંત છેલ્લા 24 અઠવાડિયામાં લેવામાં આવેલા 1,52,038 લોકોના અભિપ્રાય વિશ્લેષણને પણ તેમાં સામેલ કરવામાં આવ્યા છે. આ રીતે કુલ 2,06,826 લોકોના અભિપ્રાયોનો સાર હવે તમારી સામે છે. આ આંકડાઓમાં વ્યાપક સ્તરે 3% અને સૂક્ષ્મ સ્તરે 5% ભૂલનો માર્જિન હોઈ શકે છે. ત્યારે આપણે વાત કરીએ કે જો આજે લોકસભાની ચૂંટણીઓ યોજાય છે તો પરિણામો કેવા હશે? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ગઠબંધન મુજબ બેઠકની, ત્યારે એનડીએ ને મળી શકે છે 324 બેઠક, ઇન્ડિયા ગઠબંધનને 208 અને અન્યને 11. હવે વાત કરીએ ગઠબંધન મુજબ વોટ શેરની, તો એનડીએને મળી શકે છે 46.7% વોટ શેર, ઇન્ડિયાને 40.9%, જ્યારે અન્યને 12.4%. આ સાથે જ પક્ષ મુજબ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને 260 બેઠક મળી શકે છે, કોંગ્રેસને 97 બેઠક અને અન્યને 186 બેઠક. હવે આ ક્રમમાં આગળ વધીએ અને વાત કરીએ તો પક્ષના વોટ શેરની, પક્ષ મુજબ વોટ શેરની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીને 40.6%, કોંગ્રેસને 20.8%, અન્યને 38.6% વોટ શેર મળી રહ્યા છે. તો આ રિપોર્ટમાં આપણે જાણવાનો પ્રયત્ન કર્યો કે આજે ચૂંટણી યોજાઈ છે તો પરિણામ શું હોઈ શકે છે અને આ સાથે જ ટકાવારીની પણ આપણે વાત કરી, વોટ શેરની પણ આપણે વાત કરી. ત્યારે અન્ય રિપોર્ટમાં પણ આ સર્વેમાં હાથ ધરવામાં આવેલી વિવિધ પ્રકારની માહિતીઓ અમે આપના સમક્ષ લઈને આવતા રહીશું. ત્યાર સુધી આપ જોતા રહો gujarat tak. ફરી મળીશું. નમસ્કાર.